કાલે આ ઐતિહાસિક કાર્યક્રમની શરૂઆત થવા જઈ રહી છે. આજે દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને યુએઈના પ્રેસિડેન્ટ શેખ મોહમ્મદ બિન ઝાયદના સ્વાગત માટે અમદાવાદ શહેરના, ગાંધીનગર નગરના, જિલ્લાના, અમદાવાદ જિલ્લાના ખૂબ મોટી સંખ્યામાં ગુજરાતી નાગરિકો દેશના લોકપ્રિય નેતા અને દેશના મિત્ર આવા બેઉ મહેમાનોના સ્વાગત માટે ઐતિહાસિક તૈયારીઓ નાગરિકો દ્વારા કરવામાં આવી છે. નાગરિકોમાં એક અલગ જ પ્રકારનો ઉત્સાહ આપણે પ્રધાનમંત્રીશ્રીની દરેક વિઝિટમાં આપણે લોકોએ જોયો છે. આજે એક વિશેષ ઉત્સાહ છે કે પ્રધાનમંત્રીશ્રીના વિઝનથી 20 વર્ષ પહેલા વાઇબ્રન્ટ ગુજરાતની જે શરૂઆત કરવામાં આવેલી અને જે vibrant gujarat થકી ગુજરાતના ખૂને ખૂને વિકાસ પહોંચ્યો, ગુજરાતના ખૂને ખૂને લોકોને રોજગારીની નવી તકો મળી અને આ વાઇબ્રન્ટ ગુજરાતમાં ફરી એકવાર ગુજરાતના નાગરિકો માટે બીજી નવી તકો આપણે સૌને મળવાની છે. આ એક અતિ મહત્વનો આપણો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમ થકી ગુજરાતના કરોડો નાગરિકોને એમના ભવિષ્ય ઉજ્જવલ થાય તે દિશામાં vibrant gujarat આગળ વધી રહ્યું છે. આજે ના ભૂતો ના ભવિષ્ય એક અદ્ભુત પ્રકારનું સ્વાગત પ્રધાનમંત્રીશ્રીનું અને યુએઈના પ્રેસિડેન્ટનું કરવા માટે ગુજરાતના નાગરિકો તૈયાર છે. આ કાર્યક્રમમાં કુલ મળાવીને 16થી વધારે રાજ્યોની અલગ અલગ કલાકૃતિઓ, ગુજરાત, આસામ, રાજસ્થાન, એ જ રીતે કેરલાથી લઈને અનેક રાજ્યોની અલગ અલગ કલાકૃતિ અહીંયા રજૂ કરવામાં આવી છે. એક ભારતના સંદેશા જોડેનું.